રામ રામ ને સીતારામ બધાને. માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો આજે પણ આપણે ઘણું ખરું મોડું થઈ ગયું છે, કેમ કે શિવાની અને વિહાનને બેયને થોડી ઘણી મજા બગડી ગઈ છે. એટલે અત્યારે તો રમે છે, શિવાની હોતન અત્યારે રમે છે, પણ સાંજે બેએ તોફાન કરવાનું ચાલુ કરી દીધું હતું. શિવાનીને હોતન ઉધરસને એવું આવતું હતું ને એટલે હરખું હુવાતું નહોતું. શિવાની એક વાગ્યા સુધી આમ ફંદ જ કર્યા છે, પછી થોડીક વાર નિરાતે હુતી છે અને વહેલા પાછા ફંદ કર્યા ને પછી પાછી મોડા સુધી થોડીક હુતી. અત્યારે હજુ હમણાં જાગીએ એટલે પછી અત્યારે એને તૈયાર કરી દીધી છે અને આપણે શિરામણ ને એવું બધું કમ્પ્લીટ થઈ ગયું છે. અને વિહાનભાઈ તે મોડા મોડા સુધીના અત્યારે વહેલા જાગી ગયા હતા, પણ વળી પાછા હું રહેવા છે અને રાતે હોતન મોડા સુધીને ફોન કરતો હતો અને એને તાવ જેવું થોડું ઘણું થઈ ગયું હતું. એટલે બે છોકરાને થોડી ઘણી તબિયત અત્યારમાં બગડી ગઈ છે. તો અત્યારે બસ આપણે શિરાવી નવરા થઈ ગઈ છે, ઘરકામ ને એવું થોડું ઘણું ચાલુ છે અને કાંક છોકરાને રાખતા રાખતા કાંક કામ હજુ બાકી હોય તો એવું બધું છે અત્યારમાં. કાંક અત્યારે જો રેતમાં ફેરફાર થયો છે, થોડા ઘણા વાદળા થયા છે એટલે થોડું કાંક વાતાવરણ બગડે ને એટલે પછી છોકરા પણ માંદા પડે, શરદી ને ઉધરસ ને એવું થાય. અત્યારે જો હાવ છાંયો થઈ ગયો છે, આમ વાદળા થઈ ગયા છે ને એટલે અત્યારે છાંયો છે ને હમણાં પાછો તડકો આવશે ને બહુ જ આમ ઉપર વસાળે ને બહુ જ તડકા પડે ને સવારમાં થોડું ઘણો ઝાકળ કોઈ આમ ટાટ જેવું થોડુંક વાદળા છે એટલે એવું થાય, એટલે બે રત જેવું થાય ને એટલે છોકરા માંદા પડે. અને બાએ જો આ બાજુ બકાલું વાવ્યું હતું ને બકાલું આપણે ઉગી ગયું છે, આ નવેસરથી વાવ્યું હતું. અને આ ડુંગળીને આપણે બી થાય ને ત્યારે લણવાની છે, ડુંગળીને ત્યારે લેવાની છે. ત્યાં સુધી તો જો એમને ઊભી છે. આ થોડા ઘણા લીલા છે એ હાવ આમ પાકી જાય ને પછી આપણે આ બધા મોખરા લેવાના થશે, હવે બી માટે જ છે. અને આ બાજુ કાંઈ છોળી ને એવું બધું બાય અલગ અલગ ભીંડો ને નોખું નોખું ડુંગળી ને બધું બકાલું વાવ્યું છે. હવે તો થઈ ગયું પણ હાર વાર ખડ હોતન થઈ ગયું છે, પાળી સોંપ્યું છે. અત્યારે પાણી આવે જ છે, મોટર ચાલુ કરી દીધી છે પણ પાણી હજુ અહીંયા પહોંચ્યું નથી. તો આ પોપૈયા આપણે બી લાલ પોપૈયા છે એટલે સ્પેશિયલ ડૂટી ફૂટીના પોપૈયા છે, એટલે બહુ મોટા થઈ જાય ને બહુ વાર લાગે ને ત્યારે આ પોપૈયા પાકે છે. બે પોપૈયા તોડી લીધા છે અને ડૂટી ફૂટી બનાવવા માટે આ પપૈયું તો એક રેડી થઈ ગયું છે અને બને, પણ આપણને હજુ બહુ કંઈ ફાવતી નથી એટલે આપણે હજુ ડૂટી ફૂટી તો બનાવી નથી. બીજા બધા હે નનકા નનકા હે. તો બધા ઢોરને આપણે નીંદ નખાઈ ગઈ છે અને બગલું કાંક આવતું રહ્યું છે, કાંક જીવડા ને એવું બધું ગોતે છે જીવાત, એ હમણાં પકડશે જો એમાંથી પકડી પકડીને ખાય છે. અને પાડાભાઈને તો કાંઈ ખાવાનું ન હોય, એને તો એ જો નિરાતે અત્યારમાં ધવરાયો હોય એટલે હવે નિરાતે બે હજુ કાંઈ પાણીનું કે ખાવાનું ને કાંઈ આવડ્યું નથી. ખાવા ધીમે ધીમે શીખી જાય તો સારું. આજ તો ખાંડ મૂક્યું તું બાઈએ, આને ખાંડ મૂક્યું ને કાં તગારું થોડા નાખ્યું, ઠેકડો માર્યો ને તો તગારું ઊંધું વાળી દીધું, એટલે ખાવાની હજી કાંઈ ખબર પડતી નથી. અને તો આપણે ઢોરમાં લઈ નીંદ નખાઈ ગઈ છે, થોડા ઘણા કપડાં ધોવાના છે. લાઇટ આવી ગઈ એટલે મોટર એ ચાલુ છે, પછી થોડા કપડાને એવું બધું ધોઈ નાખ્યું. અને શિવાની તો અત્યારે રમે જ છે. હું અત્યારમાં ખા ખા ખોળા કરો નથી રહેવા.
ધરાક ગોતી ગોતીને ખાય છે. પરસ્યાદી પરસ્યાદી લાવ્યા હોય ને તો આડાહળી પડી હોય તો પછી પછી ખાય ખાય ને ખાય ન કરી પછી પડી રે, ભૂલાઈ જાય, એવું નથી થતું.
હા, પડી ગયો.
તો અંકિતાબેનને તારે હંજેરો કરવાનો હાલે છે એમ ને, બધું હમું નમું મૂકવાનું, ખાવા પીવાનું, પછી એમાં ડબલી ભરીને પેક કરીને મૂકી દે ને કોઈ સાંભળશે ને કોઈ ભાળશે ને પડી રહે પરસાદી. ક્યારેક સાંભળી જાય તો ખૂટી જાય, નકર પડી રહે હોતા. અને આપણે કઈ બાટલો બાટલો હજી પુરાવા ગયા ને ગેસ માથે તો કેટલી ધૂળી ચડી ગઈ આમ તો. હવે સારું નહીં કરવું પણ કઈ રાંધતા જ નથી ને એટલે નહીં સાફ કરતા.
સાફ કરવું.
બાટલો પુરાઈ આવે ને પછી તરત જ સાફ કરી તરત જ રાંધવાનું પણ ચાલુ કરી દે. પણ અત્યારે ગેસ ખતમ થઈ ગયો છે એટલે આપણે ચૂલે ને એવું બધું રસોઈ રાંધવાની હોય. પાણી હારું ભરાઈ ગયું, એક બે ત્રણ ગોળા રાખ્યું. અત્યારે ઉનાળામાં ઠંડુ પાણી બહુ જ જોઈતી હોય.
નીચે વાંસનો આ બધા આપણે
હું સાંભળી નો હોય કે એના માટે હેઠો ભરવાનો, અને શિવાની આંબી જાય ને અહીંયા તો ગોળો આખો બગાડ નાખે, કેમ કે દૂધનો અત્યારમાં શું કરવાનું.
દૂધ છે. મારું કામ ઉપાડું.
મારું હાલો અંકિતાબેન નવરા થાય એટલે વાટું બનાવવાનું ચાલુ કરી દે છે. દૂધ તો અહીં પવાલીમાં જ છે. હાલો જો ડુંગળી ને એવું બધું હજુ અહીંયા પડ્યું છે.
ઊભી થા.
તો શિવાની બેન હાટું નવા નવા સંપલ લાવ્યા છે.
મારે હાટું લાય તો મનમાં છે શિવાની બેન આપી દીધા.
તારા લાવ્યા હતા અહીં કે શિવાની બેન ને આપી દીધા વાહ અહીં કે તો શિવાની થઈ જાય છે કે શિવાની મોટા ન પડે તાર સંપલ. આવજો ને સાંજે કેવા ફોન કરતી હતી બા,
હાલ જોવો તો
સાંજે જેમ થઈ ગયું હવે.
હું કરશું ઘડી કેમ છું કે હવે તારે શિવાની ને રાતે દવાખાને લઈ જવી કે કેમ કરું, પણ પછી તો ઉધરસની બાટલી પડી હતી ને ભાઈ એટલે વાંધો ન આવ્યો બેન ને.
જોવો તો
નહીં જાવ બે ભાઈ બંને કી બાજુ જવાનું છે? બસ મસ્ત તું હાથ મૂક દે તો તારા હાથ પકડે છે.
જોતો
હમણાં વંશ ને કે હાથ ચાલીને હાલ પિચકારી ક્યાં મૂક્યું બીજું? હે હા.
આમે
તો શિવાનીના પપ્પા તો સવારના વેલા વેલા વૈયા ગયા હતા. આપણે જીરાનું વેચાણ કરવાનું હતું એટલે એડમાં જસદણ એડમાં ગયા હતા અને અત્યારે આવ્યા છે ને અત્યારે કેટલા વાગ્યા ખબર છે? સાંજના છ વાગી ગયા છે, એટલે છ ઉપર થઈ ગયું હોય તો હજાર ખબર નથી મને. અને અત્યારે ઘરે આવ્યા છે ને શિવાની બેને ફોન કરવા મળ્યા તરત જ એના પાપા પાસે વહી ગઈ. નહીં
તો હું ઘરે આવું એટલે શિવાની તો વૈયા હોત. પેલા તો બધાને રામ રામ ને સીતારામ ડાયરા. આજે તો બહુ જ ખુશ છું. હું લ્યા ખુશ છું પૂછ તો ખરી.
હું લેવા ખુશ છો તમે?
કેમ કે જો તમે બધા જોયું છે કે મારા સપના મેં ઘણા ખરા પૂરા કર્યા છે, પણ આપણે મોટા ભાઈનું એક જ સપનું પૂરું નથી કર્યું.
હા હમ
તો આ બે દિવસથી એની થોડા થોડીમાં સૌ મને એવો વિચાર છે કે હવે મોટા ભાઈનું સપનું પૂરું કરવું છે, એવો મને વિચાર છે. તમે જોવો છો બે ત્રણ બે દિવસથી તો રોજ હું પાંચ છ વાગ્યે રોજ વ્લોગ સ્ટાર્ટ કરું છું, આખી બાકી બહાર જ હોય.
હમ હમ
પણ મોટા ભાઈનું શું સપનું છે એ આપણે પૂરું કરવાના છે, એ તો તમને આગળ જ ખબર પડશે. તો પેલા હવે હું છે ને નાઈ નાખું, મસ્ત મજાનો કમ્પ્લીટ થઈ જાઉં, પછી મળીએ.
મોટા મોટો સપનો. હા પછી મળીએ એમ.
શું કેવું તારું? હા,
અને શિવાની બેન, હે બાપુનું સપનું પૂરું કરવાનું. શિવાની પપ્પાએ તો પેલામાં પેલું એનું પેલું સપનું શું હતું? આઈફોન નું. ઈ તો એને કેટલા ટાઈમ થી પૂરું કરવાનું. આઈફોન તો આપણે ઘણા ટાઈમ થી આપણી પાસે છે જ તે. પછી ડ્રોન ને લેપ શું કહેવાય, લેપટોપ, મેકબુક,
મેકબુક મેકબુક તને બોલતા નહીં થતું. મારા જો કે મોસ્ટ ઓફલી આમ જીવનમાં જે જરૂરી વસ્તુ હોય ને એવા ઘણા સપના પૂરા થઈ ગયા, પણ આપણે મોટા ભાઈનું એકેય સપનું પૂરું હજી સુધી નથી કર્યું. પણ આ ખેલ એવું આમ મોટા ભાઈને સરપ્રાઈઝ આપવાની છે ને કે એની વાત જ પૂછવું, આમ દિલ ખુશ થઈ જાય એમ.
એમ આખું ફેમિલી ખુશ હશે ને,
આખું ફેમિલી તો ખુશ જ થઈ જાય, પણ મોટા ભાઈને વધારે આનંદ આવે, કેમ કે પર્સનલી આપણું સપનું પૂરું થતું ને આપણને જે આનંદ આવતો હોય એ રીતે આપણે મોટા ભાઈને આનંદ અપાવવાનો છે.
કેમ કે
શું કેવું તારું બાકી એમાં?
હા, એમાં શિવાની એના પપ્પાના એના સપના પૂરા થયા એટલે એ તો એને અનુભવ થઈ જ ગયો છે.
હા, આપણા સપના પૂરા થાય કેવો અનુભવ થાય એમ પછી મોટા ભાઈને એવો અનુભવ થવો જોઈએ ને.
કરાવો છે.
શું કેવું તમારું? હાલો એ વાત ઉપર લાયક કરો હાલો ફટાફટ, અને ચેનલમાં નવા હોય ને તો સબસ્ક્રાઇબ કરી નાખો. હું ફટાફટ નાઈ આવું અને પછી મળીએ.
હા, જો નાવાનો ટાઈમ શિવાનીના પપ્પાને નથી, કેમ કે એના ભૈલાનું મોટા ભાઈનું સપનું પૂરું કરવામાં દોડા દોડમાં છે. તો બસ હવે હમ
આપણે ઊંધું થઈ ગયું કા, મોટા ભાઈ નાના ભાઈ સપના પૂરા કરે, પણ આ ઊંધું.
તો એમાં જ મજા છે.
હા, એમાં જ મજા છે.
બંને ભાઈઓ હેપી રહેશે ને એકા બીજાનું સપનું પૂરું કરે એનાથી તો વધારે આપણે શું ખુશી હોય. અને આ ખુશી તો આખા ઘરનું સપનું છે અને મોટા ભાઈનું ખાસ. ઘણા ટાઈમથી મોટા ભાઈને આની વાટ હતી, પણ ઈ હવે મળી જવાનું.
હા, હવે ધીમે ધીમે મોટા ભાઈને આપણે સપના પૂરા કરવાના છે.
શબ્દો નથી બોલવા. ઘણી આમ અમને પણ એટલો હરખ થાય છે ને એટલો આનંદ આવશે ને એના આમ શબ્દ વ્યક્ત નથી કરી શકતા કે અમે તમે કઈ રીતે વર્ણન કરવી. એટલી ખુશી અને એટલો આનંદ છે આજે અમને. નહીં હાલો, હવે શિવાની પપ્પાને ફટાફટ આપણે નવાનું મોકલી દેવી નહીં, અને આને આપણે હંતાડીને રાખવાની છે.
હા હા, નકર મારે હારો હાર નવા આવશે.
હા, જો નોટું બહાર કાઢવા મળી શિવાની. આટલા પૈસા આવ્યા છે. આમ જો શિવાની ગણી ગણી હેઠા મૂકે.
હા,
જુઓ,
એમાં જ લીધી હતી. જુઓ જુઓ બધા આજ પૈસા જોવો છે. જુઓ જો શિવાની તમને બધાને પૈસા બતાવે છે.
પાંચસો રૂપિયાનો થપ્પો,
પાંચસો
બહાર દસ રૂપિયા.
વીસ રૂપિયા
દાદા પૈસા ભાઈ
શિવાની દે બધા હાથમાં. હાલો માઉ કે માઉ, આટલા આટલા પૈસા નું મોટું મોટું સરપ્રાઈઝ આપણે લેવાનું છે.
લાવો.
આ બધા પૈસા જતા રહે, આવ્યા છે પાછા નહીં
પહેલી વાર આપણે કરી.
નહીં શિવાની. આમ તો ઈ કરે, આમ તો હે ઉતારે લ્યો લ્યો.
લાવો આપણે લેવા જવાનું, લાવો
જો તાર પપ્પા હતા નાઈન રેડી થઈ ગયા છે.
લાવો. હવે એકદમ ફર્સ્ટ ક્લાસ ના કમ્પ્લીટ થઈ ગયા છે, બસ હવે હાલતા થાય એટલી વાર હે. શું સરપ્રાઈઝ છે યાદ નહીં ખબર પડે.
આજ
કાલ કાલ સુધી તમારે રાહ જોવાની,
આજના આજ પૈસા લેવા નહીં
આજના
આજના સરપ્રાઈઝ લેવા જવાનું છે.
લેવા જવાનું છે. સમજો તો બધા ખુશ થઈ ગયા છે. શિવાની બેન પાસેથી હવે એવું લાગે છે કે લઈ જવાય. જો જો ઈ લઈ લો.
લઈ લો, એ તોડી આપશે.
આ બી શેક હોય ને એટલામાં એટલા.
મોટા ભાઈ દઈ દો.
હાલો માવું, ઈ કે માવું માવું પૈસા લઈને જાય કે માવું. જ્યાં બધું મોટા ભાઈ ગણે છે. આજ તો ઘરમાં મની ને મની નહીં બા, બા હાથમાં દઈ દો બધાય.
તાર બાપુ ને દાદા ને
હમ
વિહાન ને એને હંધાઈને પેલા દઈ દીધું.
વિહાન ને અંદાજ પેલા આપ્યા, વિહાન ને અંદાજ પેલા હાથમાં પકડ્યા પૈસા.
પણ જા દાદા ને તાર બાપુ. બાપુ
દો બાપુ ને દો.
આ તો ભાઈ કરી કરે.
સમજો. હાલો, હબ હબ નવરા થઈ જાવ કામ કરીને. હવે જાય જ છે તમારા ભાઈ ને લેવા, ખબર જ છે.
ખબર હે?
વંશ ને બા ને શિવાની એને પપ્પા ને મુકતી નથી પણ
શિવાની ખોળામાં જઈ ગઈ.
બાપુ આલા આવે છે જો.
જો
જો બોચે પોચે
ચિરાની વાતો હાલે હવે કે
જીરો એક નાઈન એટલે એની જ વાત. હા, નવા જૂનું બે છે.
શિવાની તું આવી વાલ.
બાપુ આવ્યો. હા, બાપુ આવ્યો.
હા તું આવી. શિવાની એના પપ્પા આવ્યા છે ને તેની એને મુકતી નથી.
એક કામ કર, જો તમે લઈને વહી જો અંકિતા દાદા હે હાલો
હાલો બસ હાલ તો થવાનું શિવાનો જો શિવાનો. તો આપણા ઘરે ગોળ ધાણા તૈયાર થઈ ગયા છે અને નાળિયેર વધેરી આવ્યા છે એટલે પ્રસાદી પણ આવી ગઈ છે અને મોટા ભાઈની સરપ્રાઈઝ આપણા ઘરે આવી ગયું છે.
ઘરે આવી ગયો. આપણે હવે વાળ કરવા બેઠા છે,
વાળું કરવા બેઠા છે. જો શિવાની પપ્પા દૂધ ને રોટલી એવું કાંઈક વાળું કરે છે ને મારે વાળું થઈ ગઈ છે તો હું નાળિયેરના કાસલા છે ને એમાંથી શેષ કાઢું છું એટલે બધાને શેષની માતાજી અને મઠે નાળિયેર વધેરું હતું એટલે પ્રસાદી બધાને દેવાની હોય. અને શિવાની બેન અમારે જુઓ.
ઊભી ખાઈ પડશે.
હા હાલો હાલો હાલો.